જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે સાંજ અને વાળું કરવાનો સમય હમણાં થઈ જશે, દી આથમી ગયો છે. તો ચૂલા અલા આજે તો ચૂલો ચાલુ કર્યો છે, ચૂલો માંડ્યો છે. શાક તો મેં આજે ગેસ ઉપર બનાવી નાખ્યું છે, પણ શિયાળા શિયાળો હતો જ્યારે ત્યારે અમે અહીંયા ચૂલા ઉપર રોટલા કરતા. જો, અને હમણાં છે ને વાતાવરણ એટલું બધું મસ્ત થઈ ગયું છે, જો આ વરસાદ નથી આવતો તો અહીંયા ચૂલો અત્યારે માંડ્યો છે. મેં કીધું રોટલા ચૂલે બનાવેલા ખાઈ, તો ચૂલો સરસ મજાનો માંડ્યો છે, બનાવવાના છે ખાલી બે રોટલા. અને જો સરસ મજાનો રોટલો એક તો ચડે છે અને બીજો બનાવું છું. શાક મારું ગેસ ઉપર બનાવી નાખ્યું છે, કારણ કે છે ને તપેલી પછી કાળી કાળી થાય ને ધોવામાં બહુ વાંધા આવે, એ જાય જ નહીં કાળું કાળું. તો એનું સ્પેશિયલ તપેલું અહીંયા કંઈ માંડ્યું ન હોય એટલે પછી મેં કંઈ બગાડ્યું નથી કાંઈ. અને ગલકાનું શાક ને રેડી થઈ ગયું છે ને અહીંયા કરું છું સરસ મજાના રોટલા. જો તમને ચૂલે બનાવેલા રોટલા ભાવે છે? એ ગામડે ચૂલે બનાવેલા હોય એની મીઠાશ કંઈક અલગ જ હોય છે. તો અત્યારે જો હું સરસ મજાના રોટલા રેડી કરું છું. અને તમે આજે શનિવારે રાતના શું જમ્યા એની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમે તો જો ગલકાનું શાક ને રોટલા બનાવ્યા છે. તો આપણે આવતા વ્લોગમાં ફરી મળશું ને મારો રોટલો હવે ચડી જવાનો છે. આપણે આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.